તાપી જિલ્લામાં પવનપુત્ર હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી ઉમંગભેર થઈ રહી છે. હનુમાનજીના મંદિરે આરતી, પૂજા, હોમ હવન કરીને ભક્તો પર્વની ઉજવણી કરી રહ્યા છે. આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલા સંકટમોચન હનુમાનજી મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. મંદિરે દર વર્ષની માફક આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરાયું છે.
1985થી અહીં મહાપ્રસાદીનું આયોજન થાય છે. આજના દિવસે આજે હનુમાનજી મહારાજનો જન્મદિવસ છે, તો આ ઉત્સવે સવારથી રાત્રે 12 વાગ્યા સુધી અહીં ભીડ, ભક્તોની ભીડ રહે છે અને દર વર્ષે સાંજે અહીં મહાપ્રસાદીનું આયોજન થાય છે. એનો લાભ લેવા માટે ભક્તોની ભીડ અહીં આવતી જતી રહી છે અને દર્શનનો લાભ લે છે.
Dhrangdhra તાલુકાના નારીચાણા ગામે સુપ્રસિદ્ધ નારીચાણા હનુમાન મંદિર આવેલું છે, ત્યારે આ પ્રાચીન મંદિરે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. મંદિર ખાતે યજ્ઞ, મહાપ્રસાદ, મહાઆરતી, સમૂહ લગ્ન સહિતના આયોજનો થયા હતા. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હનુમાનજીના દર્શન કર્યા હતા.
આજે હનુમાન જન્મ ઉત્સવના દિવસે ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. 9-10 દીકરીઓના સમૂહ લગ્નનું પણ આયોજન રાખેલું છે અને જે કોઈ યાત્રિકો આવે એના માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરેલી છે અને દૂર દૂરથી માણસો આવે છે અને દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
151 દીકરીના અત્યાર સુધીમાં સમૂહ લગ્ન કર્યા છે અને 101 વસ્તુનું કન્યાને દાન ભેટ અર્પણ કરેલ છે અને આખા ગામ ને પ્રસાદીનો બધા અહીંયા પ્રસાદી લે છે અને ભાવિ ભક્તો પણ સર્વે આજ પ્રસાદી લે છે અને ભવ્ય આયોજન છે.
Hanuman Jayanti નિમિત્તે રાજકોટના બાલક હનુમાન મંદિર ખાતે પણ ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. અહીં ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો. તો Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ અહીં દર્શને પહોંચ્યા હતા. તેમણે યજ્ઞમાં ભાગ લીધો હતો અને મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે હનુમાન દાદા સૌનું ભલું કરે. સાથે જ સુરત લોકસભા બેઠક વિશે તેમણે જણાવ્યું હતું કે ભાજપના વિજયના શ્રી ગણેશ થયા છે.
હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના.
રાજકોટના સ્વયંસેવકો, ભક્તો હજારોની સંખ્યામાં આજે પેંડક રોડ ઉપર માનવ મેરામણ ઉમટી રહ્યો છે. આ એક રાજકોટના આસ્થાનું કેન્દ્ર છે.
વડોદરાના માંજલપુરમાં પીપળિયા હનુમાનજીના મંદિર સહિત શહેરના તમામ મંદિરમાં હનુમાન જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. શહેરના હનુમાનજીના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. અહીં હનુમાનજીના મંદિરોમાં સુંદરકાંડ, મહાપૂજા, મનોરથ, આરતી અને ભંડારાનું આયોજન થયેલું છે. તો પીપળિયા હનુમાન ખાતે બપોરે બર્થડે કેક કાપીને હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા.
સવારે ભગવાનના જન્મની આરતી કરી, ત્યારબાદ ભગવાનને ધજા અર્પણ કરી, સાંજે મહાભંડારો છે. આ વડોદરાનો સૌથી મોટા મોટો ભંડારો છે. આમાં લગભગ અમે 50,000 વ્યક્તિ પ્રસાદ ગ્રહણ કરે એવું આયોજન કરેલ છે.